જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું છેલ્લા 6 મહિનાના સંમેલનો. તમામ અગત્યના આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સંમેલનો જે છે તેનું ડિસ્કશન માત્ર એક વિડીયોમાં કરીશું. સૌથી પહેલાં વાત કરીએ પૂછાયેલા પ્રશ્નોની, તો તમે જોઈ શકો છો પેરા એથ્લેટિક વર્લ્ડ ચેમ્પિયનશિપનું આયોજન ક્યાં થયું હતું? નવી દિલ્હી ખાતે. પૂછાયેલો પ્રશ્ન છે. હવે અહીંયા વર્ષ 2025માં જેટલા પણ ઇવેન્ટ છે ભારત હોસ્ટ કરવા જઈ રહ્યું છે તેની લિસ્ટ આપવામાં આવી છે, જેમાંથી અહીંયા પેરા એથ્લેટિક વર્લ્ડ ચેમ્પિયનશિપ જે છે તેનો પ્રશ્ન પૂછવામાં આવેલ છે. એટલે તમે એક આ ઇન્ફોગ્રાફિકનો સ્ક્રીનશોટ લઈ શકો છો. આપણે વિડીયોમાં છેલ્લા 6 મહિનાના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય બધા જ સંમેલનને ડિસ્કસ કરીશું. સૌથી પહેલાં એઆઈ સમિટ, આનું જ નામ છે એઆઈ એક્શન સમિટ. આ એઆઈ એક્શન સમિટ જે છે તેનું તાજેતરમાં આયોજન ફ્રાન્સ પેરિસ ખાતે થયું હતું. પ્રાઇમ મિનિસ્ટર મોદીએ જે છે અહીંયા વિઝિટ કરી હતી. હવે આ એઆઈ એક્શન સમિટ જે છે તેના પર અલગથી આપણે વિડીયોમાં ડિસ્કશન કરી ચૂક્યા છીએ. બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે અને રિસેન્ટલી એક્ઝામમાં પણ આ પ્રશ્ન પૂછાઈ ગયો કે એઆઈ એક્શન સમિટનું આયોજન ક્યાં થયું? ફ્રાન્સ ખાતે. વાત કરીએ એઆઈ સમિટની, તો તેની શરૂઆત વર્ષ 2023માં થઈ હતી. તેની પ્રથમ મિટિંગ બ્રિટન ખાતે થઈ હતી. 2024માં આ સમિટનું આયોજન દક્ષિણ કોરિયા, 2025માં ફ્રાન્સ અને 2026 માટે અધ્યક્ષતા જે છે, હોસ્ટ જે છે તે ભારત છે. ભારત 2026માં એઆઈ સમિટ જે છે તેનું આયોજન કરશે. આગળ વધીએ છીએ કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ તરફ. What is Conference of Parties? હવે આ કોપના ઓરિજિનની વાત કરીએ તો તેના માટે એક બોડીનું નામ યાદ રાખવાનું છે, જે છે UNFCCC. શું નામ છે UNFCCCનું આખું? તો એ છે United Nation Framework Convention on Climate Change. On Climate Change એટલે કે કોઈ એક એવી બોડી છે કે જે આબોહવા પરિવર્તનને લઈને કાર્ય કરે છે. United Nation Framework Convention on Climate Change, right? તેનો જન્મ ક્યારે થયો હતો? તેનો જન્મ 1992માં રિયો સમિટમાં થયો હતો. રિયો સમિટમાં, રિયો ડી જેનેરિયો જે છે તે બ્રાઝિલમાં આવેલ છે, બ્રાઝિલમાં આવેલ છે. પ્રથમ મિટિંગ, પ્રથમ બેઠક જે છે 1995માં થાય છે. કઈ જગ્યાએ? તો પ્રથમ મિટિંગ જે છે બર્લિનમાં થાય છે. કોપ 1, અહીંયા કોપ 1ની વાત કરી છે. કોપ 1 1995, બર્લિન. આ બર્લિન ક્યાં આવેલું છે? તો તે જર્મનીમાં આવેલ છે. હવે વાત કરીએ UNFCCCની. એની પહેલાં આ જે રિયો હતું, રિયો સમિટ, તેની અંદર Three Sister Convention, Three Sister Convention એવું કહેવામાં આવે છે, કારણ કે ત્રણ સિસ્ટર જે છે તેમનો જન્મ થયો હતો. એક હતું UNFCCC, બીજું કયું હતું? બીજું હતું UNCBD, UNCBD અને ત્રીજું છે UNCCD, CCD. હવે અહીંયા તો એક હતું, બરાબર છે, ક્લાઇમેટ ચેન્જ. આ 2 અને 3 શું છે?
તો 2 અને 3ની પણ આપણે વાત કરી લઈએ. યુએનસીબીડી જે છે તેનો મતલબ થાય છે Convention on Biological Diversity, Convention on Biological Diversity. તો પછી આ સીસીડી શું છે? સીસીડીનો મતલબ થાય છે Convention to Combat Desertification. Combat Desertification એટલે કે રણને આગળ વધતું અટકાવવું. અહીંયા છે ડેઝર્ટ, અહીંયા છે બાયોલોજિકલ ડાયવર્સિટી અને અહીંયા છે ક્લાઇમેટ ચેન્જ. આ ત્રણેયનું ઓરિજન આ ત્રણ સિસ્ટર કન્વેન્શન રિયો સમિટ 1992 સાથે સંકળાયેલ છે. હવે વાત કરીએ યુએનએફસીસીસીની, તો યુએનએફસીસીસી અંતર્ગત બે પ્રોટોકોલના નામ યાદ રાખવાના છે. એક છે ક્યોટો પ્રોટોકોલ 1997 અને બીજું છે પેરિસ કરાર. પેરિસ કરાર ખૂબ જ ફેમસ, વર્ષ 2015. આ બંને કોની સાથે સંકળાયેલા છે? યુએનએફસીસીસી સાથે. અને આ યુએનએફસીસીસીના 198 મેમ્બર્સ છે, જેનો એક સભ્ય ભારત પણ છે. અને આ યુએનએફસીસીસી જે છે તેની વાર્ષિક મિટિંગ બેઠક થાય છે, તેને કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ સીઓપી તરીકે ઓળખવામાં આવે છે. જે મેં તમને વાત કરી યુએનએફસીસીસીની. હવે તેની બેઠકની વાત કરીએ તો આપણે સૌથી પહેલાં વાત કરી કોપ 1, કે જેનું આયોજન બર્લિન ખાતે થયું હતું, જે જર્મનીમાં આવેલ છે. ત્યારબાદ કોપ 24 પોલેન્ડ, પ્લેસીસના નામ યાદ નથી રાખવાનું. COP 25 Spain, 26 UK, 27 Egypt, 28 UAE અને very very important COP 29 જે છે તે બાકુ અઝરબૈજાન ખાતે યોજાયું હતું. તો આ તો થઈ ગયું કોપ 29. હવે જે નેક્સ્ટ કોપ 30 છે તે ક્યાં યોજાશે? તો તે બેલેમ ખાતે યોજાશે. બેલેમ ખાતે યોજાશે. આ બેલેમ ક્યાં આવેલું છે? આ બેલેમ બ્રાઝિલમાં આવેલું છે. બીજી એક વસ્તુ એ પણ યાદ રાખવાની છે કે આ બ્રાઝિલ જે છે તે બ્રિક્સ સમિટનું આયોજન પણ કરવા જઈ રહ્યું છે જુલાઈ મંથમાં રિયો ડી જેનેરિયોમાં. રિયોની આપણે વાત કરી હતી, રિયો સમિટ, તે જ જગ્યા રિયો ડી જેનેરિયોમાં બ્રિક્સ સમિટ જે છે બ્રાઝિલ ખાતે યોજાનાર છે. અગાઉ બ્રિક્સ સમિટ જે છે તેનું આયોજન રશિયાએ કર્યું હતું કઝાન ખાતે. તો આપણે વાત કરી કોન્ફરન્સ ઓફ પાર્ટી કોપની. COP 30 Belem Brazil, COP 29 Baku Azerbaijan અને કોપ 28 દુબઈ યુએઈ. આ લાસ્ટ ત્રણ જે કોન્ફરન્સ ઓફ પાર્ટીની મિટિંગ છે તેના પ્લેસીસ યાદ હોવા જરૂરી છે. હવે વાત અહીંયા પર્યાવરણની થઈ જ રહી છે, તો આપણે ભારતમાં પર્યાવરણ સંબંધિત તમામ કાયદા જે છે તેની વાત કરી લઈએ. સ્મોલ લિસ્ટ બનાવી લઈએ, જેની અંદર પૂછાયેલા પ્રશ્નો જે છે તેનો પણ સમાવેશ થઈ જશે. સૌથી પહેલાં છે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એક્ટ, કયા વર્ષમાં? વર્ષ 2010માં. ત્યારબાદ છે એર એક્ટ. આ એર એક્ટ કયા વર્ષમાં આવ્યો હતો? 1981માં. તો પછી આ વોટર એક્ટ કયા વર્ષમાં આવ્યો હતો? વોટર એક્ટ એર એક્ટની પહેલાં એટલે કે 1974માં આવ્યો હતો. એન્વાયરમેન્ટ પ્રોટેક્શન એક્ટ 1986, 1986 પૂછાયેલો પ્રશ્ન.
ત્યારબાદ છે Wild Life Protection Act, Wild Life Protection Act 1972, 1972 પૂછાયેલો પ્રશ્ન. Forest Conservation Act, Forest Conservation Act 1980, 1980. અને લાસ્ટમાં બાયોલોજિકલ ડાયવર્સિટી એક્ટ 2002, 2002. તો આ થઈ ગયા ભારતના પર્યાવરણીય કાયદાઓ અને તેમની સાથે સંકળાયેલા વર્ષ. યાદ રાખવાનું છે Environment Protection Act 1986, Wild Life Protection Act 1972, right? આ બંને વેરી ઇમ્પોર્ટન્ટ છે. બીજું એક છે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એક્ટ 2010, પરંતુ તેને આપણે થોડી વારમાં ડિસ્કસ કરીએ. વધીએ આગળ બ્રિક્સ તરફ. બ્રિક્સ જે છે તેની 16મી સમિટ કઝાન ડિક્લેરેશનને એક્સેપ્ટ કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો, આ કઝાન જે છે તે રશિયામાં આવેલું છે અને આ સમિટનું આયોજન ઓક્ટોબરમાં કરવામાં આવ્યું હતું. અહીંયા તેની આઉટકમ છે જે મેન્સ માટે ઇમ્પોર્ટન્ટ છે, પ્રિલિમ્સ માટે ઇમ્પોર્ટન્ટ નથી, છતાં પણ એકવાર વિડીયો પોઝ કરીને તમે વાંચી શકો છો. વાત કરીએ બ્રિક્સની તો તેની સ્થાપના 2009માં થાય છે. 2001માં એક શબ્દ આપવામાં છે બ્રિક. આ બ્રિક શબ્દ જે છે જીમ ઓ નીલ દ્વારા આપવામાં આવે છે, જીમ ઓ નીલ દ્વારા. આ બ્રિકમાંથી બ્રિક્સ બને છે, એટલે કે સાઉથ આફ્રિકા જોડાય છે અને હાલમાં બ્રિક્સ પ્લસ બની રહ્યું છે રિસેન્ટલી, કારણ કે તેમાં ઇન્ડોનેશિયા જોડાઈ ગયું છે. ઇન્ડોનેશિયા, તુર્કી અને ઇન્ડોનેશિયા બંને એપ્લિકેશન કરી હતી, પરંતુ માત્ર ઇન્ડોનેશિયાનો જ સમાવેશ કરવામાં આવ્યો છે બ્રિક્સ પ્લસમાં. વાત કરીએ હેડક્વાર્ટરની તો તેનું હેડક્વાર્ટર જે છે શાંઘાઈમાં આવેલું છે. શેના પર ભાર આપે છે? તો તે ડી ડોલરાઇઝેશન ઉપર ભાર આપે છે. બેઝિકલી જે આ નાટો છે અને G7 છે, આ બંનેને કાઉન્ટર કરવા માટે અને એકબીજાને કોપરેટ કરવા માટે બ્રિક્સની સ્થાપના થઈ છે. પછી ન્યૂઝમાં બ્રિક્સ કરન્સી પણ હતી, પરંતુ ભારતે કીધું છે કે હાલમાં બ્રિક્સ કરન્સી અડોપ્ટ કરવા પર કોઈ વિચાર નથી કરી રહ્યા. ઘણીવાર તેને વોઇસ ઓફ ગ્લોબલ સાઉથ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ બ્રિક્સ સંગઠનને વૈશ્વિક દક્ષિણ એટલે કે ગ્લોબલ સાઉથના અવાજ તરીકે પણ ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ઇમેજ જે છે તે છે વિદેશ મંત્રી એસ જયશંકરની એસસીઓ સમિટની. આ એસસીઓ સમિટ જે છે તેનું આયોજન પાકિસ્તાનમાં કરવામાં આવ્યું હતું. એસસીઓની વાત કરીએ તો તેની સ્થાપના જે છે વર્ષ 2001માં થઈ હતી. તેનું જૂનું નામ શાંઘાઈ 5 હતું અને તેની મેમ્બર્સની વાત કરીએ તો વર્ષ 2024માં છેલ્લે બેલારુસને એડ કરવામાં આવ્યું છે. આ ગ્રુપિંગ્સ એટલું બધું એક્ટિવ નથી. આ એસસીઓ જે છે તેની અંદર પાકિસ્તાન હોવાથી ઇન્ડિયાનો ઇન્ટરેસ્ટ આ ગ્રુપમાં પહેલેથી જ ઓછો છે, એટલે ઇન્ડિયા સહિત અન્ય દેશો પણ આ ગ્રુપને એટલું બધું આગળ લઈ જવાનો પ્રયત્ન નથી કરતા. એક એની બોડી છે જેનું નામ છે રેટ્સ. રેટ્સ બોડી જે છે તેનું આખું નામ યાદ રાખવાનું છે, જેનું આખું નામ છે Regional Anti Terrorist Structure, Regional Anti Terrorist Structure. આગળ વધીએ છીએ પર્યાવરણ 2025.
ભારતના રાષ્ટ્રપતિએ પર્યાવરણ 2025, કે જે એક રાષ્ટ્રીય પરિષદ, નેશનલ કોન્ફરન્સ છે, તેનું ઉદ્ઘાટન કર્યું. કઈ જગ્યાએ? દિલ્હીમાં. દિલ્હીમાં. બહુ ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ હશે તો આપણે તેના વિશે ડિસ્કસ કરીશું. બાકી જે તે ન્યૂઝ હશે તેનું વેન્યુ, લોકેશન યાદ હોવું જરૂરી છે. That's it. Example તરીકે આંતરરાષ્ટ્રીય રામાયણ સંમેલન જે છે તેનું આયોજન કોલંબો ખાતે થયું. આ કોલંબો ક્યાં આવેલું છે? તો આ કોલંબો જે છે તે શ્રીલંકામાં આવેલ છે. વાત કરીએ શ્રીલંકાના મેપની, તો અહીંયા તમે જોઈ શકો છો, આ છે પાકની સામુદ્રધુની, આ છે રામેશ્વરમ. અહીંયા ભારતનો પ્રથમ વર્ટિકલ બ્રિજનું ઉદ્ઘાટન થયું છે. ભારતના પ્રથમ વર્ટિકલ બ્રિજનું ઉદ્ઘાટન થયું છે. જૂનું નામ હતું પંબન બ્રિજ. આ પંબન બ્રિજ એક રેલવે બ્રિજ છે, તેની બાજુમાં જ પેરેલલ બીજો રેલવે બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે. આ છે ભારતનો પ્રથમ વર્ટિકલ રેલવે બ્રિજ. વાત કરીએ શ્રીલંકાની, તો એક યુદ્ધ અભ્યાસ છે જેનું નામ છે મિત્ર શક્તિ અને બીજો છે સ્લીનેક્સ. સ્લીનેક્સ. આ બંને યુદ્ધ અભ્યાસ જે છે ભારત અને શ્રીલંકા સાથે મળીને કરે છે. ભારતે ઘણા બધા કરન્સી સ્વેપ અને ક્રેડિટ એગ્રીમેન્ટ જે છે શ્રીલંકા સાથે કર્યા છે. આર્થિક સહાય મોટા પ્રમાણમાં ભારત શ્રીલંકાને કરે છે. રીઝન એ છે કે શ્રીલંકા જે છે એક સ્ટ્રેટેજિક લોકેશન છે, જેની અંદર હમ્બનટોટા પોર્ટ, એના પર ભારત એક્સેસ મેળવી શકે છે ફ્યુચરમાં. હાલમાં તો એક્સેસ નથી. કેમ આ લોકેશન ઇમ્પોર્ટન્ટ છે? કારણ કે આ ઇન્ડિયન ઓશન રિજિયનમાં જે ચાઇનીઝ વેસલ છે, ચાઇનીઝ શીપ છે, અહીંયા ચાઇનીઝ શીપ જે છે તે રિસર્ચના બહાને મોનિટરિંગ કરતું હોય છે, રાઈટ? તો બેઝિકલી મોનિટરિંગ તો ગમે ત્યાં ગમે ત્યાં સુધી કરી શકે ને, ખાલી અહીં સુધી પહોંચવાની વાત છે. અગર ઇન્ડિયાની અહીંયા પ્રેઝન્સ હશે તો આ મોનિટરિંગ રોકી શકાશે. એક પ્રશ્ન પણ એક્ઝામમાં પૂછવામાં આવ્યો હતો કે આ કચ્ચાથીવુ આઇલેન્ડ વિવાદ જે છે ભારતનો કોની સાથે ચાલે છે? તો બેઝિકલી ગ્રુપ ઓફ આઇલેન્ડ્સ હતા જેને આપણે જતા કરી દીધા છે શ્રીલંકાને ઇન્દિરા ગાંધીના સમયમાં, રાઈટ? કચ્ચાથીવુ આઇલેન્ડ્સ. હવે અવારનવાર શું થાય છે કે ભારતના માછીમારો આટલામાં ક્યાંક જોવા મળે છે તો શ્રીલંકા જે છે તેમની ધરપકડ કરી લે છે. તો આ કચ્ચાથીવુ આઇલેન્ડનો વિવાદ જે છે ભારત અને શ્રીલંકા વચ્ચે ચાલી રહ્યો છે. વાત કરીએ ભારત અને શ્રીલંકાની, તો ભારત અને શ્રીલંકા વચ્ચે કોમન ગ્રુપિંગ છે બિમસ્ટેક અને સાર્ક. બિમસ્ટેક અને સાર્ક. બ્રિક્સ નથી. બ્રિક્સમાં શ્રીલંકાની એન્ટ્રી માટે ભારત એને સમર્થન કરે છે, પરંતુ શ્રીલંકાને તેનો સભ્ય બનાવવામાં આવેલ નથી. બૌદ્ધ ધર્મ સમયમાં ભારતમાંથી મિશનરીઓ મોકલવામાં આવી હતી, એટલે કે જે કિંગ અશોક છે તેમના પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રા જે છે બૌદ્ધ ધર્મના પ્રચાર પ્રસાર માટે શ્રીલંકા, that is Ceylon, Anuradhapura એ સમયે ઓળખવામાં આવતું હતું, ત્યાં આવ્યા હતા.
આમ બંને દેશો વચ્ચે કલ્ચરલ રિલેશન જે છે તેના પણ પુરાવા મળી આવે છે. આગળ વધીએ આઈઆઈએસસી બેંગલુરુ તરફ. Indian Institute of Science Bengaluru ખાતે જે IT મંત્રાલયના સેક્રેટરી છે તેમના દ્વારા ભારતના પ્રથમ નેનો ઇલેક્ટ્રોનિક રોડ શોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. નેનો ઇલેક્ટ્રોનિક રોડ શોનું. Next is Raisina dialogue, Raisina સંવાદ કઈ જગ્યાએ આયોજન કરવામાં આવ્યું હતું? દિલ્હી ખાતે. દિલ્હી ખાતે. એક છે વિદેશ મંત્રાલય અને બીજું છે NGO ORF, ORF Observation Research Foundation. આ બંને સાથે મળીને રાયસીના સંવાદ ડાયલોગ જે છે તેનું દર વર્ષે આયોજન કરે છે. આ વર્ષે થીમ હતી કાલચક્ર, લોકો, શાંતિ અને ગ્રહ, પીપલ, પ્લેનેટ એન્ડ પીસ. આ વર્ષે ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સન જે છે ચીફ ગેસ્ટ હતા. ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સન. આ રાયસીના હિલ્સ જે છે, રાયસીના હિલ્સ તે દિલ્હીમાં આવેલ છે. દિલ્હીની અંદર રાયસીના દાળ પણ ખૂબ જ વધુ ફેમસ છે. જીનીવામાં આઈએલઓ, ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન, 1919માં સ્થાપના, હેડક્વાર્ટર જીનીવા. 353મી ગવર્નિંગ બોડી મિટિંગમાં ભારતે પાર્ટિસિપેટ કર્યું. Next is UNCSW. યુએનસીએસડબલ્યુનું આખું નામ શું છે? United Nation Commission on the Status of Women. Commission on the Status of Women, only CSW યાદ રાખવાનું છે. હવે અહીંયા તમે જોઈ શકો છો ભારતના મિનિસ્ટર જે છે તેમનું નામ છે અન્નપૂર્ણા દેવી. અન્નપૂર્ણા દેવી જે છે તે વુમન અને ચાઇલ્ડ ડેવલપમેન્ટ ના ડેલિગેટ સાથે સંકળાયેલા છે. તેનું પ્રતિનિધિત્વ ભારત તરફથી કર્યું હતું. કઈ જગ્યાએ? ન્યુયોર્કમાં. ન્યુયોર્કમાં મિટિંગ કઈ છે? યુએનસીએસડબલ્યુ 69th નંબરનું session, 69th. Fourth No Money for Terror conference જે છે તેનું આયોજન મ્યુનિકમાં થયું. આ મ્યુનિક ક્યાં આવેલું છે? મ્યુનિક ક્યાં આવેલું છે? બીજી વાત, ભારતમાં આતંકવાદ સાથે સંકળાયેલા બીજા કયા કાયદા છે? એક તો છે યુએપીએ. આ યુએપીએ એક્ટ જે છે 1967માં આવ્યો હતો, 1967. આખું નામ યાદ રાખવાની જરૂર નથી, બટ આખું નામ છે Unlawful Activity Prevention Act, Unlawful Activity Prevention Act 1967. ત્યારબાદ છે નેશનલ સિક્યોરિટી એક્ટ. આ નેશનલ સિક્યોરિટી એક્ટ 1980માં આવ્યો હતો, 1980. અગાઉ જે છે ટાડા અને પોટા ને એવા બધા એક્ટ્સ હતા જેને યુએપીએ આવતા રિપીલ કરી દેવામાં આવ્યા છે, રાઈટ? અને અત્યારે ઘણા બધા પ્રોવિઝન ભારતીય ન્યાય સંહિતામાં પણ કરવામાં આવેલ છે.
દોસ્તો, આગળ વધીએ તેની પહેલાં એક પ્રશ્ન જે છે તેનો જવાબ તમારે કમેન્ટ સેક્શનમાં જણાવવાનો છે કે આ Armed Forces Special Power Act, AFSPA Act જે છે તે કયા વર્ષમાં આવ્યો હતો? કયા વર્ષમાં આવ્યો હતો? આના માટે તમને ઓપ્શન આપવામાં આવે છે 1957 અને 1958, રાઈટ? તો અહીંયા બંનેમાંથી કોઈ એક જવાબ છે જેનો આન્સર તમારે કમેન્ટમાં ખાસ જણાવવાનો છે. કમેન્ટ ખાસ કરો, તમારો કમેન્ટ જે છે વિડીયોમાં ફ્યુલ તરીકેનું કાર્ય કરે છે. આ મ્યુનિક જે છે તે જર્મનીમાં આવેલું છે. જર્મની એ જ જર્મની જેને આપણે વિડીયોના સ્ટાર્ટિંગમાં વાત કરી હતી, કોપ 1. કોપ 1નું આયોજન બર્લિન ખાતે થયું હતું. આ બર્લિન જે છે તે પણ જર્મનીમાં આવેલ છે. નેક્સ્ટ છે ઇમેજમાં સીઆર પાટીલ, જેઓ જલ શક્તિ મંત્રાલય સાથે સંકળાયેલા છે. જલ શક્તિ, જે જલ જીવન મિશન પણ ચલાવે છે. વોટર સસ્ટેનેબિલિટી કોન્ફરન્સ જે છે તેનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? વોટર સસ્ટેનેબિલિટી કોન્ફરન્સ જે છે તેનું આયોજન દિલ્હી ખાતે કરવામાં આવ્યું. નેક્સ્ટ છે ગ્રીડકોન. ગ્રીડકોન વચ્ચે મંત્રી છે મનોહરલાલ, રાઈટ? આયોજન દિલ્હી ખાતે. ગ્રીડકોન શું છે? તો બેઝિકલી ભારતમાં જે પાવર ગ્રીડ છે તેની મજબૂતી માટે આ રીતનું કોન્ફરન્સ ગ્રીડકોન કરવામાં આવ્યું. તમે જોઈ શકો છો, દિલ્હી ખાતે તેનું આયોજન થયું હતું. તો મેજોરિટી ઓફ ઇવેન્ટ જે છે તેનું આયોજન દિલ્હી ખાતે જ થયું હશે. તો માત્ર એટલા ઇવેન્ટ્સ યાદ રાખવાના છે કે જે ઇવેન્ટનું આયોજન દિલ્હીમાં નથી થયું. આપણે બધાની વાત કરીશું વન બાય વન વિડીયોમાં. અહીંયા તમે જોઈ શકો છો, નેક્સ્ટ શું છે? World Sustainable Development Summit. World Sustainable Development Summit જે છે તેનું પણ આયોજન દિલ્હીમાં થયું છે, દિલ્હીમાં. હવે અહીંયા તમે જે જોઈ શકો છો, આ મંત્રી જે છે તેમને કદાચ ક્યાંક તમે જોયા હોય, ના જોયા હોય તો તમે ગેસ કરો. સસ્ટેનેબલ, પર્યાવરણની વાત થઈ રહી છે, તો આ થઈ ગયા પર્યાવરણ મંત્રી. પર્યાવરણ મંત્રીનું નામ શું છે? That's it. પર્યાવરણ મંત્રીનું નામ શું છે? તો પર્યાવરણ મંત્રી જે છે તેમનું નામ છે ભૂપેન્દ્ર યાદવ. ભૂપેન્દ્ર યાદવ. ચલો, કેન્દ્રીય સંદેશા વ્યવહાર, ટેલિકોમ મિનિસ્ટર જ્યોતિરાદિત્ય સિંધિયા જે છે તેમને સ્પેનના બાર્સેલોનામાં World Mobile Congress, Mobile World કોંગ્રેસમાં ભારતના પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ કર્યું. ઇન્ડિયાના ડેલિગેટને લીડ કર્યું હતું. ક્યાં? સ્પેનના બાર્સેલોનામાં MWC, mobile world Congress. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ, એટલે કે Ministry of Commerce and Industry, મુંબઈમાં Chamber of Commerce and Industry દ્વારા આયોજિત ભારત કોલિંગ કોન્ફરન્સનું ઉદ્ઘાટન કર્યું. ભારત કોલિંગ કોન્ફરન્સનું ઉદ્ઘાટન કર્યું કોણે? પિયુષ ગોયલ.
જ્યારે આ રીતનો ફેક્ટ તમારી સામે પ્રેઝન્ટ કરવામાં આવે ત્યારે તમારે 2થી 3 વાતો એકસાથે યાદ રાખવાની. જેમ કે અત્યાર સુધી આપણે કેવી વાત કરી હતી, અહીંયા તમે જોઈ શકો છો કે World Sustainable Development Summit Delhi, that's it. હવે અહીંયા તમે જ્યારે જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે અહીંયા એક બોડીનું નામ આપવામાં આવ્યું છે, એક મંત્રીનું નામ આપવામાં આવ્યું છે, એક લોકેશન છે અને પછી ઇવેન્ટ છે. તો જ્યારે ડેટા વધારે હોય ત્યારે આ બધા ડેટાને ખાસ યાદ રાખવાનો અથવા લખવાનો પ્રયત્ન કરો. આગળ વધીએ છીએ ભારત ટેક્સ તરફ. ભારત ટેક્સનું આયોજન ન્યૂ દિલ્હી ખાતે થયું હતું. કોના દ્વારા? ટેક્સટાઇલ મિનિસ્ટ્રી એટલે કે કાપડ મંત્રાલય દ્વારા, જેનું નામ છે ભારત ટેક્સ, આ ઇવેન્ટનું નામ છે. હવે ભારતનું ટેક્સટાઇલમાં વિઝન છે 5F. આ 5 F જે છે તેને યાદ રાખવાના છે, જે છે ફાર્મ, ફાઇબર, ફેક્ટરી, ફેશન અને ફોરેન, રાઈટ? ભારતના રાષ્ટ્રપતિ આર્ટ ઓફ લિવિંગ આંતરરાષ્ટ્રીય મહિલા સંમેલનનું ઉદ્ઘાટન બેંગલુરુ ખાતે કર્યું, બેંગલુરુ ખાતે કર્યું. નેક્સ્ટ છે ડૉક્ટર જીતેન્દ્ર સિંહ, તેમને ઈ ગવર્નન્સ ઉપર કોન્ફરન્સ જે છે, સંવાદ, તેનું ઉદ્ઘાટન કર્યું. કઈ જગ્યાએ? દિલ્હી ખાતે, દિલ્હી ખાતે, રાઈટ? અહીંયા આવશે દિલ્હી. દોસ્તો, આગળ વધીએ તેની પહેલાં રિસેન્ટલી 16 માર્ચના રોજ જીપીએસસીની કોમન પ્રિલિમ્સ, વિવિધ 21 ભરતીઓ માટે એક કોમન પ્રિલિમ્સ યોજાઈ હતી, જેમાં કરંટ અફેરના 16માંથી 12 પ્રશ્નો તમે જોઈ શકો છો અહીંયા જે વિડીયોમાં ડિસ્કસ કરવામાં આવે છે એ રીતનો જ આ પ્રશ્ન. આ રીતની ડિસ્કશન જે છે આપણે ઓલરેડી એપ ઉપર સુપર કરંટ અફેરમાં કરી હતી. તો આ સુપર કરંટ અફેર્સમાં વિડીયોઝ અને પીડીએફ જે છે તમે એનરોલ થઈને ડાઉનલોડ કરી શકો છો અને જોઈ શકો છો. સુપર કરંટ અફેરની સાથે I will recommend 1000 પીવાયક્યુનું એનાલિસિસ, જે આવનારી પરીક્ષા માટે ખૂબ જ મદદરૂપ બની રહેશે. હવે આ પીવાયક્યુ એક્સ અને સુપર કરંટ અફેરમાં એનરોલ કરવા માટેની લિંક જે છે તમને નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ્સમાં મળી રહેશે. આ ઉપરાંત જો તમે ફ્રીલી એક્ઝામની તૈયારી કરવા માંગો છો તો I will recommend છેલ્લા 6 મહિનાનું કરંટ અફેર માત્ર 9 કલાકમાં. આ વિડીયો એકવાર ખાસ જુઓ. આગળ વધીએ છીએ. હવે જે આ સંમેલનો છે, સમિટ, કોન્ફરન્સ, સંવાદ, તેને આપણે ક્વિકલી રિવાઇઝ પણ કરીશું. હવે જે ઇવેન્ટ છે તેને આપણે ઇમેજ વગર ડિસ્કસ કરીશું. ઇમેજવાળા ઇવેન્ટ યાદ રાખવાના હતા, ઇમ્પોર્ટન્ટ હતા, અને હવે જેટલા ઇવેન્ટ છે તેના વિશે આપણને જસ્ટ ખ્યાલ હોવું જરૂરી છે. જેમ કે કાર્બન બજારો પર પ્રથમ આંતરરાષ્ટ્રીય પરિષદ પ્રકૃતિ 2025નું આયોજન કરવામાં આવ્યું. યુનાની દવા પર આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું. યુનાની દવા ઉપર યુનાની પ્રથમ સોલ લીડરશીપનું આયોજન કરવામાં આવ્યું. અહીંયા ભૂતાનના કિંગ આવ્યા હતા, રાઈટ? તો આનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? આ બધાનું આયોજન દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું, દિલ્હી ખાતે. પ્રથમ World Audio Visual Entertainment Summit, આને કહેવાય છે વેવ્સ સમિટ, વેવ સમિટ. આ વેવ સમિટ જે છે તેનું આયોજન મુંબઈ ખાતે કરવામાં આવ્યું હતું, મુંબઈ ખાતે.
ત્યારબાદ છે Global Justice Summit. Global Justice સમિટનું આયોજન દુબઈ ખાતે કરવામાં આવેલ હતું. હવે આ પ્રશ્ન જે છે એને તો આપણે ઓલરેડી ડિસ્કસ કરી ચૂક્યા છીએ. આ સરસ આજીવિકા મેળાનું આયોજન ઉત્તર પ્રદેશમાં થયું હતું. ટ્રાન્સજેન્ડર પરિષદ જે છે તેનું આયોજન અજમેરમાં થયું. બ્રિક્સ જે છે તેનું આયોજન બ્રાઝિલના રિયોમાં થશે અને ગ્લોબલ એઆઈ એક્શન સમિટ જે છે તેનું 2026નું આયોજન ભારતમાં થશે અને 2025નું આયોજન ફ્રાન્સ પેરિસમાં થયું, ફ્રાન્સ. હવે એક બોડી છે જેનું નામ છે બીઓબીપીઆઈજીઓ. આખું નામ છે Bay of Bengal Programme for Intergovernmental Organisation. આ બોડી જે છે તેના અધ્યક્ષ પદે ભારત ચૂંટાયું છે. ત્યારબાદ છે BRICS Youth Council Entrepreneurship Working Group meeting કોણ હોસ્ટ કરશે? 28માં કોમનવેલ્થ સંસદીય પરિષદ 2026માં કોણ હોસ્ટ કરશે? તો આ છે ભારત. ભારત હોસ્ટ કરશે. ત્યારબાદ છે રાયસીના મિડલ ઇસ્ટ કોન્ફરન્સ. હવે આ મિડલ ઇસ્ટની વાત થઈ રહી છે એટલે તેનું આયોજન Abu Dhabi, Abu Dhabi. Next છે Big Data for Official Statistic Committee. Recently આ એક ઓર્ગેનાઇઝેશન છે જેમાં ભારત જોડાયું છે. Bharat Young Leaders Dialogue, Bharat Young Leaders Dialogue આયોજન ભારતમાં થશે. રિસેન્ટલી પ્રાઇમ મિનિસ્ટર મોદીએ પ્રગતિની 45મી બેઠકની અધ્યક્ષતા કરી. આ પ્રગતિ જે છે તેનું ફૂલ ફોર્મ શું છે? પ્રગતિનું ફૂલ ફોર્મ શું છે? એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે, એક્ઝામ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. તો એકવાર હું તમને જણાવવા માંગીશ એનું full form proactive governance, proactive governance and timely implementation. ફરી એકવાર રિપીટ કરીએ, proactive governance and timely implementation, proactive governance and timely implementation. તમે ઈચ્છો છો કે આને તમે યાદ રાખી લો તો એકવાર જરૂરથી આ સેમ નામ જે છે કમેન્ટમાં તમે ટાઈપ કરી દો તો તમને આ કાયમ માટે યાદ રહી જશે. નેક્સ્ટ છે World Maritime Conference, very very important. તેનું આયોજન ચેન્નઈમાં, ચેન્નઈમાં. વિશ્વ આયુર્વેદ કોંગ્રેસ દહેરાદૂન, દહેરાદૂન. આંતરરાષ્ટ્રીય પ્રવાસન માર્ટ, ટુરિઝમ માર્ટ કાઝીરંગા. કાઝીરંગા ક્યાં આવેલું છે? આસામમાં, આસામમાં. શેના માટે ફેમસ છે? વન હોર્ન રાઇનો એટલે કે ગેંડા માટે, વન હોર્ન રાઇનો. 13મી રાષ્ટ્રીય બીજ કોંગ્રેસ, બીજ એટલે કે સીડ કોંગ્રેસ, સીડ કોંગ્રેસનું આયોજન વારાણસી ખાતે, વારાણસી.
COP 29, COP 29, Baku, Azerbaijan, Baku, Azerbaijan. દોસ્તો, આ ઉપરાંત જેટલા પણ સ્પોર્ટ્સના વેન્યુ અને સ્પોર્ટ્સને રિલેટેડ ન્યૂઝ છે તેને આપણે સ્પોર્ટ્સ કરંટ અફેરમાં ઓલરેડી ડિસ્કસ કરી ચૂક્યા છીએ, એટલે એને આમાં કવર નથી કર્યું. છતાં પણ એકવાર આ ઇન્ફોગ્રાફિક જે છે તેનો ખાસ સ્ક્રીનશોટ લઈ શકો છો. તો આ હતા છેલ્લા 6 મહિનાના સંમેલનો. આ વિડીયો જો પ્રથમવાર જોઈ રહ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરો.